પીરસવાનું જો ચાલુ થઈ ગયું બધું, આપણે પોતવા ગયું કાઉન્ટર બરોબર. ખાંડના લાડવા, ગાંઠિયા, સંભારો, ખીચડી,
પછી ખીચડીઓ, પછી શાક હોય ને પછી સંભારવો.
હાલ આને આમ જવા દે માઈ.
શાક કમ્પ્લીટ છે. પતવા આવ્યું છે, આટલા બેઠા એટલે જે બાકી છે. માણા જમી, લગભગ માણા જમી લીધું છે. હવે આ બાકી છે એટલે એટલે આવડા જમવા વાળા બે ગયા અને પીરસવામાં ભાઈ ફરી ગયા. અમારે બધા જમાઈ રહ્યા છે પીરસવામાં.
લાડવો,
ખાંડનો લાડવો પીરસવામાં જમવાનું ચાલુ કરી દીધું.
ગાંઠિયા.
હાલો મોટા અહીંયા બધા બેઠા છે. જો શું કીએ, સારું ને? ખાઈ ખાઈને બધા હુઈ ગઈ જો. હવે આવી ગયા જો જમવા વાળા. અને સંભારો બને છે અમારે અત્યારે કોબી ટમેટાનો. જો સંભાળમાં સંભારો બનાવે છે. કાલ દાડો હે ને, આ બે ભાઈ ચા બનાવ્યો છે.
પાછી ખાલી
કેવો ચા બનાવ્યો જો તમે, ખાંડ થોડીક ઓછી નાખી છે.
ભાવે તો પાછો બનાવવાળા દઈ જો ચા.
હા હા,
ઓર્ડર દઈ દો ચા બનાવવાનો.
એ તો આગળ આગળ મજા આવશે તો ચા નો ઓર્ડર લઈ જાઓ ભાવે તો. અત્યારે ખાંડ ઓછી પડી છે. બાટલો લઈ લઈએ. હાલો ભાઈ, ગેસ નો વાડીએ
હાલો માવો.
એ પાગુ આવ્યા છે વાડીએ. અમારે કાલ દાડો હે બાપાના વાડીએ. આ ગેસ નો બાટલો ને બકાલો વહી ગયો. આગળ ગાડી આવી જાવ ઓલી રહી ની આવી. કાલ દાડો હે બાપાના, સમજ્યા? એટલે અમે આ બધું સામાન હારી વાડીએ. કા બધા ભાઈ, હવે ગાડી આવી ગયા, ઉભા રહી ગયા. હાલો ગેટ ખોલ દે. થઈ ગયા વાડીએ ભાઈ. હાલો કેમ કે કીધું કે આ હું તો અમારે પાસે કંદે. અત્યારે વાડીએથી ચા લેવા મોકલા, આમ બે જાય ચા લેવા. ચા ચા વાડીએ ચા લે જતો ગેટમાં મોટરસાઇકલમાં નાખે ચા લઈને પાછા વાડીએ મોકલી, બરોબર ને? ચા લઈને વાડીએ અમારે
હા વારી હો ભાઈ, બાઈકમાં
વાત મોબાઈલ પાસ
વારીએ ભાઈ, જો અહીંથી જાય ગામમાં
માર છે ગામમાં
ગયો મહાદેવભાઈ ભાઈ ચા હો ભાઈ, ચા ગરમા ગરમ હો જો બને ચા ભાઈ. અને આ જો ધક્કો મારી આગળ ઊંચું ન જાય, ધક્કો મારવા જઈ ભાઈ,
રસ્તામાં રસ્તામાં ધક્કો મારી જતા હતા.
ધક્કો મારી ભાઈ,
ધક્કો ભાઈ ઉલાડી મૂકી ને અમને હોતા,
સરખો વિડીયો ઉતારજે. આ ઉલાઈ ઉલાઈ ન દે ભાઈ.
અમને અમને હોતા ન ઉલાડી દેતા. મારે હજી ધક્કો
એક જણા ના આવે, એક જણા એક જણા સેજ પાછું પડે છે.
પણ તમે આગળ વધારે જવા દીધું, થોડું પાછું લઈ લ્યો ને યાર ભાઈ. એક
પાછું લઈને કાઢી નથી ચડતી.
નો ચડે ખાલી એક બે મિનિટ તમે ઉપર આવતા રહ્યો ખાલી. અહીંયા વજન તો
જાવ ને એકાદ ઘડીક વાર.
તો પછી ઉલ્લાસ
અય સાગરા, જા તો ઘડીક વાર.
જા તો ભાઈ,
આ તું જા, તું લાકડી જો મારી હો ને ઘડીક વાર ધક્કો દેવરાવ.
આ ચાલી જા. વજન વાળા જણા અહીંયા જોઈએ, અહીંયા વજન વાળા જણા જોઈએ.
હા, તો આજે પણ એટલે
હાલો.
હા બાહુબલી માર ધક્કા.
મારો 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 જવા દો. નો ઓલ અહીંયા જાય જાય નહીં પૂરું.
કરી દો ભાઈ, જાવા દી ધક્કો માર.
એમાં ઢગલા આપણે હું ઓલો શું હતું, એટલે વાયરનું ભૂંડું હતું ને, વાયરનું ભૂંડું લાકડા મીટર ધક્કો મારી પર ચાલે હાલતા થઈ ગયા. જો નહીં આ ચા નકર ઠરી ગયા તમને ઘડીક વારમાં આવે.
હા
જવા જ ગયો આગળથી વાડી અહીંયા ડાબી સાઈડમાં જમણી સાઈડમાં વાળ લે, બા આમાં વાળ લે, રેડીમાં સીધે સીધી જવા દે. લઈને પાછા વાડીએ પોગી ગયા નહીં
હા હો કૃષ્ણ મજા હો.
કૃષ્ણ વાડી.
તો થોડુંક બેંક નું કામ છે, બેંક નું કામ છે.
બેંકનું બેંકનું કામ એટલે કામમાં જાય ભાઈ.
હા,
બસ પછી બહુ નહીં લેવાનું. બેંકે પોગી ગયા નહીં, બેંકમાં જઈને સહી બહી કરીને ઘર ભેગી ના.
હિન્દુસ્તાન બેંક હો.
એક સહી હતું તો એના ભાઈને હેરાન કર્યા. ખાલી એક સેકન્ડનું કામ હતું ને તે કરવા આવ્યા હતા.
હવે અત્યાર હું ભાઈ જો રમેશચંદ્ર વાલજીભાઈ
જો કામમાં કામ પતાય હટાણું કરી અહીંયા જો દુકાનમાં. હા હટાણું કરી લઈ, હટાણું કરીને ઘરે જાય. પછી બધું ગામ પતાવીને આવતા રહે બધું કામ.
બધું કામ પતાવી નાખ્યું હો ભાઈ.
હવે ક્યાં જાય વાસળીનું કહેવા જાય આ રસ્તેથી અહીંયા આગળ ગલી અમારા ત્રણ વાસળીનું કહેતા આવી નહીં. ખાલી જોઈશે ને વાસળી, પાણી ઢોરમાં વાસળી જોઈને દાડો છે તો આપણે.
હા, પાણી ધર્મ નહીં જોઈએ, વાસળી વાસળી જોઈશે ભાઈ.
હા હા વાસળી જોઈશે આમાં, વાસળી જોઈશે એટલે વાસળીનું કહેવા જાય સમજ્યા. વાસળીનું કહેવા આવ્યા તો જો વાસળી આવી હતી સામે.
હા, નાની નાની હો જો
હા
હેને મસ્ત આમ જોવે છે.
હા આમ જોઈએ. હા હું અમારે રંધાય છે શું કીએ, ખીચડી થાય, એકમાં શાક થાય છે, ખાવાની હજી વાર છે.
અહીંયા જ કરવાની હતી ખાલી.
ચાલુ કરવું એટલે બધા થાળી વાળી અટકી હાલા, થાળી વાળી લઈ લે હાલા. કાકા મારો જમવા બેહારો હાલા. હા કાકા કાકા મારો થાળીમાં જમવા બેહારો આ બધા રાહ જોવે જમવા હાટું.
ભલે ભલે લ્યો. લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા.
હો હા તો વાંધો નહીં.
એ તો સત્સંગમાં હે સ્ટોરી તો આવે.
કોણ લીંબુનો રસ કાઢી હતા જો શાકમાં લીંબુ નાખવાનું થયું ને એટલે આમ જો ભાઈ લીંબુ આ હે ને પણ રસ કાઢતું બરાબર જો લીંબુનો રસ કાઢે છે તમા હો. અને પટી મૂક. હા લીંબુ રસ કાઢે ભાઈ. તો હવાર પડી ગઈ અને ચણા વઘારોના ટોસનો ભૂકો લઈને જાય છે નહીં. હા ભાઈ આવી ગયા અમારે. હા ખીચડી થાય છે ખીચડી. હા ચણા જડે છે એક તો મારે ચણા મૂકવાના છે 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 કાચા છે.
હજી બે ત્રણ ચેક કરી લે પેલા.
જો આ ઉપર ઉપર હાલે થોડા ઘણા હે ભાઈ. એના ભાઈ હવાર હવારમાં ફોટાનું કરે એમ જદી ફોટા પાડે. એ દાડો છે ખબર નથી પડતી કે ફોટા પાડે કે ન પાડે. આમ દાડાની જગ્યાએ ફોટા પડાવે. તમે ફોટા પડાવવા હોય તમે હે? હા હા કરતો નથી સારા લાગતા કાકા. આવે હવાર હવારમાં મારે ઝાડવે ફોટા પાડવા સામે ફોટા પાડવા હે ને લઈને આવી આમ જો વાંહે બેઠી.
ભલે વાસે જો ભાઈ ભાઈ.
હા વાસળી બેઠી એમ બે વાસળી લઈને આવી ભાઈ. અત્યારે ઓલા પાણી ઢોરમાં વાસળી જોઈને આપણે નહીં.
સાઈઝ બને છે આપણી અહીંયા, જો સાઈઝ બની ગઈ છે. બાપાએ પાણી નાખ્યું હટીને, સાઈઝ બની ગઈ. મોટા મોટા અહીંયા બધા બેઠા છે. જો શું કીએ, સારું ને? ખાઈ ખાઈને બધા હુઈ ગઈ. જો હવે આવી ગયો જમ્બો વાળા. અને સંભારો બને છે અમારે અત્યારે કોબી ટમેટાનો. જો સંભારમાં સંભારો બનાવે છે. પીરસવાનું જો ચાલુ થઈ ગયું બધું. આપણે ગોઠવાઈ ગયું કાઉન્ટર બરોબર. ખાંડના લાડવા, ગાંઠિયા, સંભારો, ખીચડી,
પેલા લાડવો ગાંઠિયા, પછી ખીચડી, પછી શાક હોય ને પછી સંભારવો.
હાલ આને આમ જવા દે માઈ.
શાક કમ્પ્લીટ છે. છાશ દેવા વાળા છે, છાશ દેજો બરોબર. હાલો ભાઈ, જા છાશ છે, ભલે છાશ પાવાની હો તારે. હા રેડી. હાલો ભાઈ, બંધ કરી દઈએ. સવાર આવી ગયા. હું એક, આ ભાઈ બે, ત્રણ ને ઓલે ચાર. પીરસવાળા ચાર જણા આવી ગયા. પાંચ આઈટમ હજી એક ગોતો, એક આને લઈ લે પીરસોમાં જાડિયાને. જમવા વાળા બે ગયા ને પીરસોમાં ભાઈ ફરી ગયા. અમારે બધા જમાઈ રહ્યા છે પીરસોમાં.
લાડવો,
ખાંડનો લાડવો પીરસોમાં જમવાનું ચાલુ કરી દીધું.
ગાંઠિયા.
હાલો પતવા આવ્યું છે, આટલા બેઠા એટલે એ બાકી છે. માણા જમી, લગભગ માણા જમી લીધું છે. હવે આ બાકી છે એટલે એટલે આવડા પ્રસંગ પતી ગયા છે. બધે દાડો ખાઈ લીધો છે. હવે આમ બધા હંકેલો હંકેલો થાય હવે. અય દાડો પતી ગયો એમને બાપાના,
હવે પતી ગયો, ગાંઠિયો લાડવા બધું ખાઈ નાખ્યું બધા.
એમને થઈ રહી ને બધે દઈ દીધો ને.
હવે થોડોક સંભાર હોય તો બધાને દઈ દીધો થોડો થોડો.
હા બસ થઈ.
થઈ ગયા, જબલા ભરી દીધા બધાને. હવે થોડુંક શાક હોય તો ગાયને ખવડાવી દીધું, છોકરા જમણ નાખી.
હા એમ તો વાંધો રેડી. હાલો
બપોર રિસાજ પડે પછી જમણ નાખી ખાવા માંડે.
હા હા બોલો.
એ માસી.
હા સલમાન ખાન હાલો પૈસા તો બાજા બાજી ચાલુ થઈ ગઈ. હે ભાઈ માતા જો ડખા થવા માંડ્યા, બંદૂકો લઈ લઈને હામા હામા થવા માંડ્યા. કાં તો જો મારે ટકલો એ દાડો પૂરતો ને આ લોકો જો ફોટા પાડે.